સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. રાજ્યમાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. રાજ્યના સત્તર શહેરોમાં તાપમાનનો પારો પંદર ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. નલિયા દસ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ તાપમાન વધવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થાય તેવી શક્યતા છે. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વની દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. આ વખતે ઉનાળો પણ વહેલો બેસે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. સ્યાસી પશુઓના નિધન થતા સરકારે આપી સહાય. ગુજરાતમાં ઘણા પશુપાલકોના પશુઓનું નિધન થતું હોય છે, પરંતુ એક પશુપાલકના સ્યાસી પશુઓનું નિધન થઈ ગયું છે ત્યારે સરકાર તેમની સહાય કરવા પહોંચી છે. જોડિયા તાલુકાના જીરાગઢ ગામના પશુપાલક દેવાભાઈ ગમારાના ઘેટા બકરા વર્ગના સ્યાસી પશુઓનું નિધન થયું હતું, ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા રાજ્ય સરકાર વતી તેમને એક લાખ એકતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી. ગેનીબેનને મળ્યો બેસ્ટ એમએલએનો એવોર્ડ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના સૌથી વધુ લોકપ્રિય નેતા એવા વાવ એમએલએ ગેનીબેન ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું છે. ગેનીબેનનું સૌથી બેસ્ટ એમએલએના એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું છે. ગેનીબેન ઠાકોરનું પોતાના વિસ્તારમાં સારા કામો અને વિકાસ કરવા બદલ આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના વધુ એક નેતા ભાજપમાં જોડાયા. લોકસભાની ચૂંટણી આવે તે પહેલા વિવિધ પાર્ટીઓના નેતાઓની પક્ષ પલટાની સિઝન શરૂ થઈ ગઈ છે. દાવામાં વધુ એક નેતાનું નામ જોડાયું છે. પ્રજાસત્તાક દિવસની સંધ્યાએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી ધનસુખ ગુજરાતી ભાજપમાં જોડાયા હતા. તેમને ખેસ અને ટોપી પહેરાવીને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પાર્ટીમાં આવકાર્યા હતા. પાટીલે આ જાણકારી શેર કરી છે. પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ. ધોરણ અગિયાર અને બારમાં સરકારે પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ આપ્યો છે. ત્રેવીસ જાન્યુઆરીએ કરાર પૂર્ણ થતા આ નિર્ણય લેવાયો છે. જ્ઞાન સહાયકો ન મળતા સરકારે છ મહિના માટે પ્રવાસી શિક્ષકો લેવાની મંજૂરી આપી હતી, જે સમય પૂર્ણ થયો છે. શાળાઓમાં કેટલાક વિષયમાં જરૂરિયાત મુજબ જ્ઞાન સહાયકો નથી અને સરકાર પ્રવાસી શિક્ષકોને છૂટા કરશે તો શિક્ષણ કાર્ય કેવી રીતે ચાલશે તેના પર સવાલ છે. આઠ હજારથી વધુ શિક્ષકોની ઘટ હાલ છે. વડોદરામાં સંયુક્ત રીતે બનાવાશે H one twenty five helicopter. Tata group અને French aircraft manufacturing company Airbus મળીને ભારતમાં H twenty one five single engine હેલિકોપ્ટરનું ઉત્પાદન કરશે. વડોદરામાં આ હેલિકોપ્ટર બનાવવા માટે બંને કંપનીઓ વચ્ચે કરાર કરવામાં આવ્યો છે. આ હેલિકોપ્ટર કોમર્શિયલ ઉપયોગ માટે બનાવવામાં આવશે. ટાટા ગ્રુપની Tata Advanced Systems Limited company T S L આ હેલિકોપ્ટર માટે એસેમ્બલી લાઇનનું સંચાલન કરશે.
આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલની અણધારી વિદાય, ભાવનગરની હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા, પત્રકાર જગતમાં શોક. જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થયું છે. પરમદિવસે રાત્રે તેમને ભાવનગરની બજરંગદાસ બાપા હોસ્પિટલમાં સાડા બાર વાગ્યે અંતિમ શ્વાસ લીધા હતા, જે બાદ તેમના પરિવાર અને પત્રકાર જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મહત્વનું છે કે તેમના અંતિમ સંસ્કાર રાજુલામાં કરવામાં આવશે. અયોધ્યામાં રામલાની પ્રાણ પ્રતિષ્ઠાએ સમગ્ર દેશને ધર્મ અને ભક્તિના એક તાંતણે બાંધ્યો છે. સુરતના કામરેજ તાલુકામાં દેશના આન, બાન અને શાન સમા છવ્વીસમી જાન્યુઆરી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના અવસરે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી હતી. સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, અયોધ્યામાં રામલાની પ્રાણ પ્રતિષ્ઠાએ સમગ્ર દેશને ધર્મ અને ભક્તિના એક તાંતણે બાંધ્યો છે. ભાવનગરનો પ્લાસ્ટિક ઉદ્યોગ મંદીમાં. ભાવનગર શહેરમાં એક સમયે ધમધમતા પ્લાસ્ટિક ઉદ્યોગને આજે મંદીનું ગ્રહણ લાગ્યું છે. આશરે પચીસ હજાર લોકોને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રોજગારી આપતો ઉદ્યોગને આજે અસ્તિત્વ ટકાવી રાખવા સંઘર્ષ કરવો પડી રહ્યો છે. એક સમય હતો જ્યારે હાથથી વણીને દોરડા બનાવવામાં આવતા હતા. છેલ્લા પચાસ વર્ષમાં ન જોઈ હોય તેવી મંદી હાલ જોવા મળી રહી છે. પ્લાસ્ટિકના યાર્ન બનાવતા ત્રણસો અને કાપડ, પાટી અને દોરી બનાવતા ચારસો જેટલા કારખાના છે. આ શહેરમાં સ્વચ્છતાની નવી પહેલ. હિંમતનગર ખાતે નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિકના ઘન કચરામાંથી કોલસો બનાવવાનો પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના થકી હવે પ્રદૂષણ ઘટના સાથે ઇન્ડસ્ટ્રીયલ એકમો માટે ફ્યુલ એનર્જી તરીકે વપરાશમાં લેવાતો કોલસો મળી રહેશે. આમ તો વર્ષોથી હિંમતનગર શહેર નજીક આવેલ ડમ્પિંગ સાઇટ પર લાખો ટન કચરાનો ઢગ પડી રહેતો હતો, જેને લઈને પાલિકા દ્વારા આઠ હજાર ચોરસ મીટર જમીન ભાડે આપી તે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. હવે ઇડલી સાંભારમાંથી નીકળ્યો વંદો. ગોધરામાં જાણીતી ચોપાટી દુકાનમાં ઇડલી સાંભારમાંથી વંદો નીકળ્યો છે. વંદો નીકળતા સ્ટાફે ગ્રાહક સાથે દાદાગીરી કરી હતી. જો કે વંદો નીકળ્યો હતો તે અંગે સ્ટાફ માની ગયો હતો. બીજી તરફ રાજકોટ આરોગ્ય વિભાગ ભેળસેળિયા તત્વો સામે આકરી કાર્યવાહી કરશે. જીપીએમસી એક્ટ ઓગણીસો ઓગણપચાસ કલમ ત્રણસો સોતેર એ મુજબ કાર્યવાહી થશે. શું તમારી સાથે આવું બન્યું છે? તા માટે કડક કાયદા હોવા જોઈએ કે નહીં? કમેન્ટ કરી જણાવો. પાસપોર્ટ બનાવવો હોય તો તમારા માટે સારા સમાચાર. અમદાવાદ શહેરમાં ટૂંક સમયમાં પાસપોર્ટ બેન ચાલુ થશે, જેમાં દસ્તાવેજ સ્કેન કરી ફિંગરપ્રિન્ટ અને ફોટો લેવાશે. અહીં નવા પાસપોર્ટ માટેની અરજી પણ સબમિટ થઈ શકશે. આનાથી પાસપોર્ટ ઓફિસ સુધીનો ધક્કો નહીં પડે. સરકારે આ માટે ઓનલાઈન સુવિધા શરૂ કરી છે. વિદેશ મંત્રાલય દ્વારા પાસપોર્ટ ઓફિસમાં હરતી ફરતી વાન પાસપોર્ટ ઓફિસની સુવિધા આપશે. આને લઈને એક પોલિસી બનશે.
લોભામણી બાબતોથી દૂર રહો. ટાસ્ક પૂરું કરીને પૈસા મેળવવાની લાલચમાં વડોદરાના વ્યક્તિએ બ્યાસી પોઈન્ટ બોતેર લાખ ગુમાવ્યા છે. અજાણી મહિલાએ ઘરે બેઠા ગૂગલ મેપ પર જઈને રિવ્યૂ આપવાના પાર્ટ ટાઈમ કામ બાબતે લાલચ આપી, ત્યારબાદ યુપીઆઈ દ્વારા નાણાં તમારા ખાતામાં આવશે તેમ કહ્યું. રોજના આઠ હજાર રૂપિયા કમાઈ શકશો તેવી વાત કરી. પૈસા જમા કરીને ધીરે ધીરે વિશ્વાસમાં લઈને વીઆઈપી એકાઉન્ટ ખોલવા કહ્યું. આમ કરીને એંશી લાખથી વધુની રકમ પડાવીને પરત ન કરી. સોમનાથ નજીક મેગા ડિમોલેશન શરૂ કરાયું. સોમનાથ નજીક સત્તર વીઘા જમીન પર ડિમોલેશન શરૂ થયું છે. એકવીસ પાક્કા મકાન અને સો જેટલા ઝૂંપડા હટાવવામાં આવશે. રેવન્યુ અને પોલીસ વિભાગનો કાફલો સ્થળ પર હાજર હતો. બે ડીવાયએસપી, સાત પીએસઆઈ અને કલેક્ટર કેવી બાટી હાજર હતા. લાંબા સમયથી સરકારી જમીન પર આ બાંધકામનો કબજો હતો, જેને આખરે દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. મુસ્લિમોએ હિન્દુઓને મંદિર સોંપી દેવું જોઈએ. જ્ઞાનવાપી પરના સર્વે રિપોર્ટ જાહેર થયા બાદ અનેક સનસનીખેજ ખુલાસા થયા છે, જેને પગલે ભાજપના દિગ્ગજ નેતા ગિરિરાજસિંહે જણાવ્યું કે મુસ્લિમ પક્ષે આપોઆપ આ મંદિર હિન્દુ પક્ષને સોંપી દેવું જોઈએ. આનાથી ઇતિહાસમાં થયેલી ભૂલોને સુધારવાની તક મળશે અને સામાજિક સમરસતા પણ જળવાઈ રહેશે. તમને જણાવી દઈએ કે એએસઆઈના રિપોર્ટમાં આ જગ્યા પર હિન્દુ મંદિર હતું તેવો ખુલાસો થયો છે. સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ. ગાંધીનગરમાં રાજ્યકક્ષાના સ્તરે સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ bhupendra patel ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અરજદારોની સમસ્યાઓ અને રજૂઆતો સાંભળી હતી. તેમણે આ મામલે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી, જેમાં આ રજૂઆતોના ત્વરિત હકારાત્મક નિરાકરણ માટે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. ભાંગી રહેલું ઇન્ડિયા ગઠબંધન. દેશની સામાન્ય ચૂંટણીઓ પહેલા ઇન્ડિયા ગઠબંધન, જેમાં મુખ્ય ભાગીદાર કોંગ્રેસ, શ્રેણીબદ્ધ આંચકાઓનો સામનો કરી રહ્યું છે. જેડીએસ કર્ણાટકમાં ભાજપ સાથે હાથ મિલાવી ચૂકી છે. બંગાળમાં મમતા અને યુપીમાં માયાવતીએ એકલા ચૂંટણી લડવાની જાહેરાત કરી. બિહારના સીએમ નીતિશ કુમાર, જેઓ ભારત ગઠબંધનમાં મુખ્ય ભાગીદાર છે, તેઓ ભાજપ સાથે હાથ મિલાવશે. હાલમાં કોંગ્રેસ, એસપી અને ડીએમકે જ ગઠબંધનમાં મુખ્ય પક્ષો છે. કાથોડી આદિજાતિનો સંઘર્ષ ફળ્યો. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના કાથો ચૂંટતા લોકો એટલે તેમને કાથોડી સમાજ આદિવાસી એવું નામ આપવામાં આવ્યું. સાબરકાંઠાના સરકારી તંત્રએ રામને ગમે એવું કામ કર્યું છે. સરકારી સુવિધાઓથી દૂર રહેતા સમાજને મુખ્યધારામાં લાવ્યા છે. કાથોડી સમાજનો મુખ્યધારામાં પ્રવેશ કરાયો છે. જંગલમાં રહેતા આખા સમૂહને આંગણે સરકાર પહોંચી છે. આદિવાસીના આંગણે જઈને યોજનાના લાભ આપ્યા છે. વીજળી નહોતી, હવે આ આદિવાસીઓના ઘર ઝળહળે છે.
બીજેપીએ આ દિગ્ગજ નેતાઓને આપી જવાબદારી. બીજેપીના ત્રેવીસ જેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે ચૂંટણી પ્રભારી અને સહપ્રભારીઓની યાદી જાહેર કરી છે, જેમાં જેપી નડ્ડાએ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને વિધાયક વિજય રૂપાણીને ચંડીગઢ અને પંજાબની તેમજ ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને દુષ્યંત પટેલને દમણ અને દીવની જવાબદારી સોંપી છે. સૌથી વધુ પશ્ચિમ બંગાળ માટે ત્રણ નેતા મંગળ પાંડે, અમિત માલવીય અને આશા લકડાને જવાબદારી મળી છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.